ઓમ શાંતિ. 7/4/2024. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 1/3/98 99. સંપૂર્ણ પવિત્ર બનીને સંસ્કાર મિલન મનાવવું આજ સાચી હોળી છે. આજે બાપ દાદા ચારે તરફના પોતાના હોલીએસ્ટ અને હાઈએસ્ટ બાળકોને જોઈ રહ્યા છે. વિશ્વમાં સૌથી હાઈએસ્ટ, ઊંચામાં ઊંચા, શ્રેષ્ઠ આત્માઓ આ બાળકો સિવાય બીજા કોઈ છે? તમે બધા ઊંચામાં ઊંચા બાપના બાળકો છો. આખા કલ્પમાં ચક્કર લગાવીને જુઓ તો સૌથી ઊંચા પદવાળા બીજા કોઈ નજર આવે છે? રાજ્ય અધિકારી સ્વરૂપમાં પણ તમારા કરતા ઊંચા રાજ્ય અધિકારી બન્યા છે. પછી પૂજન અને ગાયનમાં જુઓ, જેટલી પૂજા વિધિપૂર્વક આપ આત્માઓની થાય છે એનાથી વધારે બીજા કોઈની છે? વન્ડરફુલ રહસ્ય ડ્રામાનું કેટલું શ્રેષ્ઠ છે, જે આપ સ્વયં ચૈતન્ય સ્વરૂપમાં આ સમયે પોતાના પૂજ્ય સ્વરૂપને નોલેજ દ્વારા જાણો પણ છો અને જુઓ પણ છો. એક તરફ આપ ચૈતન્ય આત્માઓ છો અને બીજી તરફ તમારા જળ ચિત્ર પૂજ્ય રૂપમાં છે. પોતાના પૂજ્ય સ્વરૂપને જોઈ રહ્યા છો ને? જડ રૂપમાં પણ છો અને ચૈતન્ય રૂપમાં પણ છો, તો વન્ડરફુલ ખેલ છે ને? અને રાજ્યના હિસાબથી પણ આખા કલ્પમાં નિર્વિઘ્ન અખંડ અટલ રાજ્ય એક આપ આત્માઓનું જ ચાલે છે. રાજા તો ખૂબ બને છે, પરંતુ આપ વિશ્વરાજન અથવા વિશ્વરાજનની રોયલ ફેમિલી સૌથી શ્રેષ્ઠ છે. તો રાજ્યમાં પણ હાઈએસ્ટ, પૂજ્ય રૂપમાં પણ હાઈએસ્ટ અને હમણાં સંગમ પર પરમાત્મા વર્ષાના અધિકારી, પરમાત્મા મિલનના અધિકારી, પરમાત્મા પ્રેમના અધિકારી, પરમાત્મા પરિવારના આત્માઓ બીજા કોઈ બને છે? તમે જ બન્યા છો ને? બની ગયા છો કે બની રહ્યા છો?
બની પણ ગયા અને હવે તો વારસો લઈને સંપન્ન બની બાપની સાથે સાથે પોતાના ઘરે પણ જવાના છો. સંગમનું સુખ, સંગમ યુગની પ્રાપ્તિઓ, સંગમ યુગનો સમય સુહાવનો એટલે કે સુખદ લાગે છે ને? ખૂબ પ્રિય લાગે છે. રાજ્યના સમયથી પણ સંગમનો સમય પ્રિય લાગે છે ને? પ્રિય છે કે જલ્દી જવા ઈચ્છો છો? પછી પૂછો કેમ છો કે બાબા વિનાશ ક્યારે, પછી પૂછો કેમ છો કે બાબા વિનાશ ક્યારે થશે? વિચારો છો ને? ખબર નહીં વિનાશ ક્યારે થશે, શું થશે, અમે ક્યાં હોઈશું? બાપ દાદા કહે છે જ્યાં પણ હશો યાદમાં હશો, બાપની સાથે હશો, સાકારમાં અથવા આકારમાં સાથે હશો તો કંઈ નહીં થશે. સાકારમાં કહાની સંભળાવી છે ને, બિલાડીના પૂંગરા ભઠ્ઠીમાં હોવા છતાં પણ સુરક્ષિત રહ્યા ને કે બળી ગયા? બધા સુરક્ષિત રહ્યા. તો આપ પરમાત્માના બાળકો જે સાથે હશો તે સુરક્ષિત રહેશો. જે બીજે ક્યાંય બુદ્ધિ હશે તો કંઈ ને કંઈ શેક લાગે છે, કંઈ ને કંઈ પ્રભાવ પડશે. સાથે કમ્બાઇન્ડ હશો, એક સેકન્ડ પણ એકલા નહીં હશો તો સુરક્ષિત રહેશો. ક્યારેક ક્યારેક કામકાજ અથવા સેવામાં એકલા અનુભવ કરો છો. શું કરીએ, એકલા છીએ, ખૂબ કામ છે, પછી થાકી પણ જાઓ છો. તો બાપને કેમ નથી સાથી બનાવતા? બે ભુજાવાળાને સાથી બનાવી દો છો, 1000 ભુજાવાળાને કેમ નથી સાથી બનાવતા? કોણ વધારે સહયોગ આપશે, 1000 ભુજાવાળા કે બે ભુજાવાળા? સંગમ યુગ પર બ્રહ્માકુમાર તથા બ્રહ્માકુમારી એકલા ન હોઈ શકે. ફક્ત જ્યારે સેવામાં કર્મયોગમાં ખૂબ બિઝી થઈ જાઓ છો તો સાથ પણ ભૂલી જાઓ છો અને પછી થાકી પણ જાઓ છો. પછી કહો છો થાકી ગયા, હવે શું કરીએ? થાકો નહીં. જ્યારે બાપ દાદા તમને સદા સાથ આપવા માટે આવ્યા છે, પરમધામ છોડીને કેમ આવ્યા છે? સૂતા જાગતા કર્મ કરતા સેવા કરતા સાથ આપવા માટે જ તો આવ્યા છે.
બ્રહ્મા બાપ પણ તમને બધાને સહયોગ આપવા માટે અવ્યક્ત બન્યા. વ્યક્ત રૂપથી અવ્યક્ત રૂપમાં સહયોગ આપવાની ગતિ ખૂબ તીવ્ર છે, એટલે બ્રહ્મા બાપે પણ પોતાનું વતન ચેન્જ કરી દીધું. તો શિવ બાપ અને બ્રહ્મા બાપ બંને દરેક સમયે તમને બધાને સહયોગ આપવા માટે સદા હાજર છે. તમે વિચાર્યું, બાબા અને સહયોગ અનુભવ કરશો. જો સેવા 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 ફક્ત એ જ યાદ છે, બાપને કિનારે બેસીને જોવા માટે અલગ કરી દો છો, તો બાપ પણ સાક્ષી થઈને જુએ છે. જોઈએ ક્યાં સુધી એકલા રહે છે, છતાં પણ આવવાનું તો અહીં જ છે. તો સાથ નહીં છોડો. પોતાનો અધિકાર અને પ્રેમની સૂક્ષ્મ દોરીઓથી બાંધીને રાખો. ઢીલું છોડી દો છો, સ્નેહને ઢીલો કરી દો છો, અધિકારને થોડો સ્મૃતિથી કિનારો કરી દો છો, તો આવું નહીં કરતા. જ્યારે સર્વશક્તિવાન સાથેની ઓફર કરી રહ્યા છે, તો આવી ઓફર આખા કલ્પમાં મળશે? નહીં મળશે ને? તો બાપ દાદા પણ સાક્ષી થઈને જુએ છે. સારું, જોઈએ ક્યાં સુધી એકલા રહે છે. તો સંગમ યુગના સુખ અને સુહેજોને ઇમર્જ રાખો. બુદ્ધિ બિઝી રહે છે ને, તો બિઝી થવાના કારણે સ્મૃતિ મર્જ થઈ જાય છે. તમે વિચારો, આખા દિવસમાં કોઈને પણ પૂછો કે બાપ યાદ રહે છે કે બાપની યાદ ભૂલાય છે, તો શું કહેશે? શું કહેવાય છે? ના, આ તો સાચું છે કે યાદ રહે છે, પરંતુ ઇમર્જ રૂપમાં રહે છે કે મર્જ રૂપમાં રહે છે? સ્થિતિ શું હોય છે? ઇમર્જ રૂપની સ્થિતિને મર્જ રૂપની સ્થિતિ, આમાં શું અંતર છે? ઇમર્જ રૂપમાં યાદ કેમ નથી રાખતા? ઇમર્જ રૂપનો નશો, શક્તિ, સહયોગ, સફળતા ખૂબ ઊંચી છે. યાદ તો ભૂલી નથી શકતા, ન ભૂલી શકાય, કારણ કે એક જન્મનો સંબંધ નથી.
ભલે શિવ બાપ સતયુગમાં સાથે નહીં હશે, પરંતુ સંબંધ તો આ જ રહેશે ને, ભૂલાઈ ન શકે. આ સાચું છે. હા, કોઈ વિઘ્નના વશ થઈ જાઓ છો તો ભૂલી પણ જાઓ છો, પરંતુ આમ જ્યારે નેચરલ રૂપમાં રહો છો તો ભૂલતા નથી, પરંતુ મર્જ રહે છે. એટલે બાપ દાદા કહે છે, વારંવાર ચેક કરો કે સાથનો અનુભવ મર્જ રૂપમાં છે કે ઇમર્જ રૂપમાં છે. પ્રેમ તો છે જ, પ્રેમ તૂટી શકે છે? નથી તૂટી શકતો ને. તો પ્રેમ જ્યારે તૂટી નથી શકતો તો પ્રેમનો ફાયદો તો ઉઠાવો, ફાયદો ઉઠાવવાની રીત શીખો. બાપ દાદા જુએ છે, પ્રેમે જ બાપના બનાવ્યા છે, પ્રેમ જ મધુબન નિવાસી બનાવે છે. ભલે પોતાના સ્થાન પર કેવી રીતે પણ રહો, કેટલી પણ મહેનત કરે, છતાં પણ મધુબનમાં પહોંચી જાય છે. બાપ દાદા જાણે છે, જુએ છે, ઘણા બાળકોને કળિયુગી પરિસ્થિતિ હોવાના કારણે ટિકિટ લેવાનું પણ મુશ્કેલ બને છે, પરંતુ પ્રેમ પહોંચાડી જ દે છે. એવું છે ને? પ્રેમમાં પહોંચી જાઓ છો, પરંતુ પરિસ્થિતિ તો દિવસે દિવસે વધતી જ જાય છે. સાચા દિલ પર સાહેબ રાજી તો થાય જ છે, પરંતુ સ્થૂળ સહયોગ પણ ક્યાંય ને ક્યાંય કેવી રીતે પણ મળી જાય છે. ભલે ડબલ ફોરેનર્સ હોય કે ભારતવાસી, બધાને આ બાપનો પ્રેમ પરિસ્થિતિની દિવાલ પાર કરાવી લે છે. એવું છે ને? પોત પોતાના સેન્ટર પર જુઓ તો એવા બાળકો પણ છે જે અહીંથી જાય છે, વિચારે છે ખબર નહીં બીજા વર્ષે આવી શકીશું કે નહીં આવી શકીશ, પરંતુ છતાં પણ પહોંચી જાય છે. આ છે પ્રેમનું સબૂત, પ્રમાણ. અચ્છા, આજે હોળી મનાવી? મનાવી લીધી હોળી? બાપ દાદા તો હોળી મનાવવા વાળા હોલી હંસોને જોઈ રહ્યા છે. બધા બાળકોનું એક જ ટાઇટલ છે, હોલીએસ્ટ. દ્વાપરથી લઈને કોઈ પણ ધર્માત્મા અથવા મહાત્માએ સર્વને હોલીએસ્ટ નથી બનાવ્યા.
સ્વયં બને છે, પરંતુ પોતાના ફોલોઅર્સને, સાથીઓને હોલીએસ્ટ પવિત્ર નથી બનાવતા. અને અહીં પવિત્રતા બ્રાહ્મણ જીવનનો મુખ્ય આધાર છે. ભણતર પણ શું છે? તમારું સ્લોગન પણ છે, પવિત્ર બનો, યોગી બનો. સ્લોગન છે ને, પવિત્રતા જ મહાનતા છે. પવિત્રતા જ યોગી જીવનનો મુખ્ય આધાર છે. ક્યારેક ક્યારેક બાળકો અનુભવ કરે છે કે જો ચાલતા ચાલતા મનસામાં પણ અપવિત્રતા અર્થાત વેસ્ટ તથા નેગેટિવ પર ચિંતનના સંકલ્પ ચાલે છે, તો કેટલો પણ યોગ પાવરફુલ ઈચ્છે છે, પરંતુ થતો નથી, કારણ કે જરા પણ અંશ માત્ર સંકલ્પમાં પણ કોઈ પણ પ્રકારની અપવિત્રતા છે, તો જ્યાં અપવિત્રતાનો અંશ છે ત્યાં પવિત્ર બાપની યાદ જે છે, યાદ જે છે, જેવા છે તેવી રીતે નથી આવી શકતી. જેવી રીતે દિવસ અને રાત સાથે નથી હોતા. એટલે બાપ દાદા વર્તમાન સમય પવિત્રતા ઉપર વારંવાર અટેન્શન આપે છે, અપાવે છે. થોડા સમય પહેલા બાપ દાદા ફક્ત કર્મમાં અપવિત્રતા માટે ઈશારો આપતા હતા, પરંતુ હવે સમય સંપૂર્ણતાની સમીપ આવી રહ્યો છે, એટલે મનસામાં પણ અપવિત્રતાનો અંશ દગો આપી દેશે. તો મનસા, વાચા, કર્મણા, સંબંધ, સંપર્ક બધામાં પવિત્રતા અતિ આવશ્યક છે. મનસાને હળવી નહીં કરતા, કારણ કે મનસા બહારથી દેખાતી નથી, પરંતુ મનસા દગો ખૂબ આપે છે. બ્રાહ્મણ જીવનનો જે આંતરિક વારસો સદા સુખ સ્વરૂપ, સદા શાંત સ્વરૂપ, મનની સંતુષ્ટતા છે, એનો અનુભવ કરવા માટે મનસાની પવિત્રતા જોઈએ. બહારના સાધનો દ્વારા કે સેવા દ્વારા પોતે પોતાને ખુશ કરવા, આ પણ પોતાને દગો આપવો છે. બાપ દાદા જુએ છે, ક્યારેક ક્યારેક બાળકો પોતાને આ જ આધાર પર સારા સમજી, ખુશ સમજી દગો આપી દે છે, આપી પણ રહ્યા છે.
આપી દે છે અને આપી પણ રહ્યા છે. આ પણ એક ગુહ્ય રહસ્ય છે. શું થાય છે? બાપ દાદા છે, દાતાના બાળકો છે, તો સેવા યુક્તિયુક્ત પણ નથી, મિક્સ છે. થોડી યાદ અને થોડી બહારના સાધનો અથવા ખુશીના આધાર પર છે, દિલના આધાર પર નથી, પરંતુ દિમાગના આધાર પર સેવા કરે છે. તો સેવાનું પ્રત્યક્ષ ફળ એમને પણ મળે છે, કારણ કે બાપ દાતા છે અને તે એમાં જ ખુશ રહે છે કે વાહ, અમને તો ફળ મળી ગયું, અમારી સારી સેવા છે. પરંતુ તે મનની સંતુષ્ટતા સદાકાળની નથી રહેતી અને આત્મા યોગયુક્ત પાવરફુલ યાદનો અનુભવ નથી કરી શકતો, એનાથી વંચિત રહી જાય છે. બાકી કંઈ પણ નથી મળતું એવું નથી, કંઈ પણ નથી મળતું એવું નથી, કંઈ ન કંઈ મળે છે, પરંતુ જમા નથી થતું. કમાયું, ખાધું અને ખતમ. એટલે આ પણ અટેન્શન રાખજો. સેવા ખૂબ સારી કરી રહ્યા છો, ફળ પણ સારું મળી ગયું, તો ખાધું અને ખતમ. જમા શું થયું? સારી સેવા કરી, સારું રિઝલ્ટ નીકળ્યું, પરંતુ તે સેવાનું ફળ મળ્યું, જમા નથી કર્યું. એટલે જમા કરવાની વિધિ છે મનસા વાચા કર્મણા પવિત્રતા. ફાઉન્ડેશન પવિત્રતા છે. સેવામાં પણ ફાઉન્ડેશન પવિત્રતા છે. સ્વચ્છ હોય, સાફ હોય, બીજો કોઈ પણ ભાવ મિક્સ ન હોય. ભાવમાં પણ પવિત્રતા, ભાવનામાં પણ પવિત્રતા. હોળીનો અર્થ જ છે પવિત્રતા. અપવિત્રતાને બાળવી એટલે પહેલા બાળે છે, પછી મનાવે છે અને પછી પવિત્ર બની સંસ્કાર મિલન મનાવે છે. તો હોળીનો અર્થ જ છે બાળવું, મનાવવું. બહારવાળા તો ગળે મળે છે, પરંતુ અહીં સંસ્કાર મિલન, આ જ મંગલ મિલન છે. તો આવી હોળી મનાવી કે ફક્ત ડાન્સ કરી લીધો, ગુલાબ જળ નાખી દીધું, તે પણ સારું છે, ખૂબ મનાવો.
બાપ દાદા ખુશ થાય છે. ગુલાબ જળ ભલે નાખો, ડાન્સ ભલે કરો, પરંતુ સદા સદા ડાન્સ કરો. ફક્ત 5-10 મિનિટનો ડાન્સ નહીં, એકબીજામાં ગુણોના વાઇબ્રેશન ફેલાવવા આ ગુલાબ જળ નાખવું છે. અને બાળવાને તો તમે જાણો જ છો, શું બાળવાનું છે? હમણાં સુધી પણ બાળતા રહો છો. દર વર્ષે હાથ ઉઠાવીને જાય છે. બસ દ્રઢ સંકલ્પ થઈ ગયો. બાપ દાદા ખુશ થાય છે. હિંમત તો રાખે છે, તો હિંમત પર બાપ દાદા મુબારક પણ આપે છે. હિંમત રાખવી પણ પહેલો કદમ છે. પરંતુ બાપ દાદાની શુભ આશા શું છે? સમયની તારીખ નહીં જુઓ. 2000માં થશે, 2001માં થશે, 2005માં થશે, આ નહીં વિચારો. ચાલો, એવર રેડી નહીં, નહીં પણ બનો, એને પણ બાપ દાદા છોડી દે છે. પરંતુ વિચારો, બહુ જ કાળ એટલે કે લાંબા કાળના સંસ્કાર તો જોઈએ ને. તમે લોકો જ સંભળાવો છો કે બહુ જ કાળનો પુરુષાર્થ બહુ જ કાળના રાજ્યાધિકારી બનાવે છે. જો સમય આવવા પર દ્રઢ સંકલ્પ કર્યો તો તે બહુકાળ થયો કે અલ્પકાળ થયો? શેમાં ગણતરી થશે? અલ્પકાળમાં થશે ને? તો અવિનાશી બાપ પાસેથી વારસો શું લીધો? અલ્પકાળનો. આ ગમે છે? નથી ગમતું. તો બહુ જ કાળનો અભ્યાસ જોઈએ. કેટલો સમય છે તે નહીં વિચારો. જેટલો બહુ જ કાળનો અભ્યાસ હશે એટલો અંતમાં પણ દગો નહીં ખાશો. બહુ જ કાળનો અભ્યાસ નથી તો હમણાંના બહુ જ કાળના સુખ, બહુ જ કાળની શ્રેષ્ઠ સ્થિતિના અનુભવથી પણ વંચિત થઈ જાઓ છો. એટલે શું કરવાનું છે? બહુ જ કાળ કરવાનો છે. જો કોઈની પણ બુદ્ધિમાં તારીખની પ્રતીક્ષા હશે તો પ્રતીક્ષા નહીં કરતા, પ્રબંધ કરો. બહુ જ કાળનો પ્રબંધ કરો. તારીખ પણ તમારે લાવવાની છે. સમય તો હમણાં પણ એવર રેડી છે, કાલે પણ થઈ શકે છે, પરંતુ સમય તમારા માટે રોકાયેલો છે. તમે સંપન્ન બનો તો સમયનો પડદો અવશ્ય હટવાનો છે. તમારા રોકાવાથી રોકાયેલો છે. રાજ્યાધિકારી તો તૈયાર થાય ને, તખ્ત તો ખાલી ન રહેવું જોઈએ.
શું એકલા વિશ્વરાજન તખ્ત પર બેસશે? એમાં શોભા હશે શું? રોયલ ફેમિલી જોઈએ, પ્રજા જોઈએ, બધા જોઈએ. ફક્ત રાજ્ય વિશ્વરાજન તખ્ત પર બેસી જાય, જોતા રહે, ક્યાં ગઈ મારી રોયલ ફેમિલી? એટલે બાપ દાદાની એ જ શુભ આશા છે કે બધા બાળકો, ભલે નવા છે કે જૂના છે, જે પણ પોતાને બ્રહ્માકુમારી કે બ્રહ્માકુમાર કેવડાવે છે, ભલે મધુબન નિવાસી કે વિદેશ નિવાસી અથવા ભારત નિવાસી, દરેક બાળક બહુ જ કાળના અભ્યાસ પર બહુ જ કાળના અધિકારી બને. ક્યારેક ક્યારેક ના નહીં પસંદ છે? એક હાથની તાળી વગાડો. પાછળવાળા હોશિયાર છે, અટેન્શનથી સાંભળી રહ્યા છે. બાપ દાદા પાછળવાળાને પોતાની આગળ જોઈ રહ્યા છે. આગળવાળા તો છે જ આગળ, મેડિટેશન હોલમાં બેસીને મુરલી સાંભળી રહ્યા છે બધા. નીચેવાળા બાપ દાદાના મસ્તકના તાજ થઈને બેઠા છે, તે પણ તાળી વગાડી રહ્યા છે. નીચેવાળાને ત્યાગનું ભાગ્ય તો મળવાનું જ છે. તમારું સન્મુખ બેસવાનું ભાગ્ય છે અને એમનું ત્યાગનું ભાગ્ય જમા થઈ રહ્યું છે. સારું, બાપ દાદાની એક આશા સાંભળી, પસંદ છે ને? હવે આગળના વર્ષ શું જોશો? આવી રીતે જ ફરી હાથ ઉઠાવશો? હાથ ભલે ઉઠાવો, બે બે ઉઠાવો, પરંતુ મનનો હાથ પણ ઉઠાવો. દ્રઢ સંકલ્પનો હાથ સદા માટે ઉઠાવો. બાપ દાદા એક એક બાળકના મસ્તકમાં સંપૂર્ણ પવિત્રતાની ચમકતી મણી જોવા ઈચ્છે છે. નયનોમાં પવિત્રતાની ઝલક, પવિત્રતાના બે નયનોના તારા રૂહાનિયતથી ચમકતા જોવા ઈચ્છે છે. બોલમાં મધુરતા, વિશેષતા, અમૂલ્ય બોલ સાંભળવા ઈચ્છે છે. કર્મમાં સંતુષ્ટતા, નિર્માણતા સદા જોવા ઈચ્છે છે. ભાવનામાં સદા શુભ ભાવના અને ભાવમાં સદા આત્મિક ભાવ, ભાઈ ભાઈનો ભાવ, સદા તમારા મસ્તકથી લાઇટનો ફરિશ્તાપણાનો તાજ દેખાય. દેખાવાનો મતલબ છે અનુભવ થાય. આવા સજ્યા સજેલા મૂર્ત જોવા ઈચ્છે છે અને આવી મૂર્ત જ શ્રેષ્ઠ પૂજ્ય બનશે. તે તો તમારા જળ ચિત્ર બનાવશે, પરંતુ બાપ ચૈતન્ય ચિત્ર જોવા ઈચ્છે છે.
અચ્છા, ચારેય તરફના સદા બાપ દાદાની સાથે રહેવાવાળા, સદા સમીપના સાથી, સદા બહુ જ કાળના પુરુષાર્થ દ્વારા બહુ જ કાળનો સંગમયુગી અધિકાર અને ભવિષ્ય રાજ્ય અધિકાર પ્રાપ્ત કરવાવાળા અતિ સેન્સિબલ આત્માઓ, સદા પોતાની શક્તિઓ ગુણોથી સજ્યા સજેલા રાખવાવાળા બાપની આશાઓના દીપક આત્માઓ, સદા સ્વયંને હોલીએસ્ટ અને હાઈએસ્ટ સ્થિતિમાં સ્થિત રાખવાવાળા બાપ સમાન અતિ સ્નેહી આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. સર્વ વિદેશ અથવા દેશમાં દૂર બેઠેલા પણ સન્મુખ અનુભવ કરવા વાળાઓને બાપ દાદાના ખૂબ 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 યાદ પ્યાર. આજનું વરદાન: સમયને શિક્ષક બનાવવાના બદલે બાપને શિક્ષક બનાવવા વાળા માસ્ટર રચયિતા ભવ. ઘણા બાળકોને સેવાનો ઉમંગ છે, પરંતુ વૈરાગ્ય વૃત્તિનું અટેન્શન નથી. આમાં અલબેલાપણું છે. ચાલે છે, થાય છે, થઈ જશે, સમય આવશે તો ઠીક થઈ જશે, આવું વિચારવું અર્થાત સમયને પોતાનો શિક્ષક બનાવવો. બાળકો બાપને પણ દિલાસો આપે છે, ફિકર નહીં કરો, સમય પર ઠીક થઈ જશે, ફરી કરી લઈશું, આગળ વધી જઈશું. પરંતુ આપ માસ્ટર રચયિતા છો, સમય તમારી રચના છે. રચના માસ્ટર રચયિતાના શિક્ષક બને, આ શોભતું નથી. સ્લોગન છે, બાપની પાલનાનું રિટર્ન છે સ્વને અને સર્વને પરિવર્તન કરવામાં સહયોગી બનવું. ઓમ શાંતિ.